રિક્ષામાં મુસાફરોને બેસાડી નજર ચૂકવી ખિસ્સામાંથી રોકડ મોબાઈલની ચોરી કરનાર રીડાઓને કાપોદરા પોલીસે ઝડપી પાડ્યા હતા કાપોદરા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે કાપોદરા પોલીસે રિક્ષામાં મુસાફરોને બેસાડી નજર ચૂકવી તેઓના ખિસ્સામાંથી રોકડા રૂપિયા કે મોબાઈલની ચોરી કરનાર રીડા ચોરો અઝરુદ્દીન ઉર્ફે અને ભાગી છુટા તેને વોન્ટેડ જાહેર કરાયો હતો કાપોદરા પોલીસ સ્ટેશનમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી એવી ફરિયાદ આવેલી હતી કે રીક્ષાની એક ટોળકી રેલવે સ્ટેશન અથવા બીજા સ્ટેશન ઉપરથી બસમાંથી જે બહાર થી આવતા માણસો ઉતરે છે તેને રિક્ષા માં બેસાડી અને એના ખિસ્સા પાકીટ અને રોકડ રકમ તથા મોબાઈલ આવી બધી ચોરી કરે છે જેના અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશને બે દિવસ પહેલા બે ગુના દાખલ થયેલા બે ગુના દાખલ થયેલા જેની તપાસ દરમિયાન એક રિક્ષાને ને દોડતી કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા પકડવામાં આવી છે અને આ બંને ગુના ડિટેક્ટ કરવામાં આવેલા છે અને સાથોસાથ સુરત શહેરના જુદા જુદા પાંચ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટેશન દ્વારા ડિટેક્ટ કરવામાં આવેલા છે આરોપીઓ પાસેથી હાલ ત્રીસ હજાર જેટલા રોકડા રૂપિયા કબજે કરવામાં આવેલા છે કાપોદરા પોલીસ સ્ટેશનમાં બે ગુના દાખલ થયેલા છે એમાં સોળ હજાર રૂપિયાનો મુદ્દામાલ અને એક મોબાઈલ રિકવર કરવામાં આવેલો છે બાકી બે પોલીસ સ્ટેશનના કરવામાં આવેલા છે અને આરોપીઓની એમઓ એવી છે આરોપીઓ વેસ્ટર્ન આવાસ માં રહે છે અને અગાઉ પણ આવી નાની મોટી ચોરીમાં આઠ થી દસ વાર પકડાયેલા છે આરોપી અને આ આરોપી પૈકી એક આરોપીને વોન્ટેડ પણ જાહેર કરેલો છે જેની પણ તપાસ ચાલુ છે શોધખોળ ચાલુ છે